Friends, welcome to Meaning in Gujarati channel. Replacement. Replacement શબ્દનો અર્થ બદલી કાઢવું તે, બદલે મૂકેલી વસ્તુ કે માણસ, બદલી, ખોટ કે ખાધનું પૂરણ થાય છે. Replacement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The security guard left before his replacement came. અર્થાત તેની બદલીમાં બીજો ગાર્ડ આવે તે પહેલા જ સિક્યોરિટી ગાર્ડ ચાલ્યો ગયો. એક બીજું ઉદાહરણ જોઈએ. She had undergone knee replacement surgery last month. એટલે કે ગયા મહિને તેની ઘૂંટણ બદલવાની સર્જરી કરવામાં આવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.